નમસ્કાર દર્શક મિત્રો, જય મા mogal. ભક્તો દ્વારા માનવામાં આવેલી માનતા પૂર્ણ થતાં જ ભક્તો દોડતા માના ચરણે આવે છે. મા mogal ધામમાં એવા ઘણા કિસ્સા સામે આવ્યા છે જે ભક્તોની માનતા પૂર્ણ થઈ જતા હજારો રૂપિયાના પૂર્ણ કરવામાં આવ્યા, પરંતુ મા mogal પૈસાના ભૂખ્યા નથી, તેઓ તો ભાવના ભૂખ્યા છે. તેમ મણીધર બાપુ કહે છે કે માતાજી પર તમે રાખેલા વિશ્વાસનું જ આ તમારું ફળ છે. મા મોગલની ગાદી મણીધર બાપુ સંભાળે છે અને તેઓ જ માના ભક્તોનું માનતા સ્વીકારે છે. શ્રદ્ધાળુઓને માતાજી મોગલને પસંદ અચૂક આસ્થા જોડાયેલી છે. કચ્છના કબરાઉમાં બિરાજમાન મા હાજરા હાજુર ભક્તને પરચા આપે છે અને શ્રદ્ધાનું તમામ મનોકામના પૂર્ણ કરે છે. વિશેષ વાત એ છે કે માના ચરણે આવતા ભક્તો કોઈ દિવસ દુઃખિત થયા પાછા ગયા નથી. કચ્છના કબરાઉમાં બિરાજમાન મા મોગલધામના વર્ષ દરમિયાન લોકો ભક્તો આવતા હોય છે, માતાજીના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવતા હોય છે. મોગલધામમાં માતાજી ગાદી સાંભળતા મણીધર બાપુ અવારનવાર ભક્તો દુઃખો દૂર કરીને માતાજીએ તમારી માનતા સ્વીકારી લીધી છે તેમ ભક્તોના જીવનમાં આનંદ ભરે છે. ભક્તો પણ મણીધર બાપુના આદેશનું પાલન કરીને મા પર રાખેલી શ્રદ્ધાથી ભક્તોની ફળસ્વરૂપે માનતા પૂર્ણ થાય છે. ત્યારે ફરી એકવાર મા મોગલધામે ભક્ત પોતાના માનતા પૂર્ણ કરવા માટે આવ્યા હતા. કચ્છમાં કબરાઉ ધામ એક પરિવાર મા મોગલના આશીર્વાદ લેવા પધાર્યા હતા. જે પરિવારમાં એક દીકરી દિવ્યાંગ હતી અને તે પણ મોગલધામ માતાજીના આશીર્વાદ લઈને મણીધર બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે બાપુએ દીકરીને હસતા મુખે કહ્યું કે મારી લાડકી દીકરી, તું ઊભી થઈ જા. ત્યારબાદ આ દીકરીના પરિવારને મણીધર બાપુને પૂછ્યું કે આ દીકરીના માતાનું કોણ છે? ત્યારે આ દીકરીના પરિવારના સભ્યોએ કહ્યું કે તેમના માતા નથી, તેમની માતાનું અવસાન થઈ ગયું છે. ત્યારે મણીધર બાપુએ આ દિવ્યાંગ દીકરીને અઢળક આશીર્વાદ આપ્યા હતા. બાપુએ પરિવારને કહ્યું કે તમારે કોઈ પણ ચાર ધામની તીર્થયાત્રા કરવાની જરૂર નથી, ખાલી તમે આ દીકરી સેવા કરશો તો તમને બધા જ દેવી દેવતાઓ આશીર્વાદ મળી જશે, આ તમારી તીર્થયાત્રા થઈ જશે અને આ દીકરી કોઈ દિવસ દુઃખી ના કરતા અને હંમેશા ખુશ રાખજો. જય મા mogal. મિત્રો, આ વીડિયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા mogal જરૂરથી લખજો અને વીડિયો ઉપર નવા હોય તો દેવદર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મા mogal.